સૌ પ્રથમ આરતી જ્યારે આપણે કરવાની છે ત્યારે ત્યાં જ ભૂદેવ આરતી. ગઢપુર મંદિર શાસ્ત્રી સ્વામી હરજીવનદાસજી સ્વામી, એમની સાથે માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા એ પણ એમની સાથે અહીંયા ઠાકોરજીના પૂજનની અંદર જોડાશે. સંપ્રદાયના ભામાશા એવા ધીરુભાઈ કોટડિયા, એમની સાથે આગેવાન ભાજપ સુરેશભાઈ ગોધાણી છે. આખો જે અહીંયા આગેવાન શ્રીઓ છે એ સૌ એમની સાથે અહીંયા પૂજનમાં સાથે સાથે જોડાશે. બે જ જણા જઈ શકાશે, વધારે નહીં જઈ શકાય, એટલે વધારે ન બેસશો. દાદાને ગણપતિ બાપાને પણ પધરાવો. આપણે સૌ એકવાર ઊંચા હાથ કરી અને ઠાકોરજીનો જયઘોષ કરીએ. બોલો ગોપીનાથજી મહારાજ, ગણપતિ બાપા, આપણે સૌ પ્રથમ જ્યારે અહીંયા ઠાકોરજીને જળ ઝીલવા માટે અહીંયાથી લઈ જાય છે, મુખ્ય પૂજારી શ્રી, ચેરમેન શ્રી અને ધીરુભાઈ, ભૂદેવો, ઠાકોરજી અને ગણપતિ બાપા. આજે જલઝીલણી એકાદશી એટલે પરિવર્તની એકાદશી કહીએ, વામન એકાદશી પણ કહેવાય છે. આજનો મહિમા આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર એમ કહેવાય, આજે જે ઉપવાસ કરે, આજની એકાદશીનો જે વ્રત કરે, ઠાકોરજીને જળ ઝીલાવે, જે દર્શન કરે કે એની કથા ખાલી સાંભળે તો પણ કરોડો કરોડો અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપણા શાસ્ત્રોની અંદર, મહાપુરાણોમાં, મહાભારતની અંદર પણ જો પુણ્ય શ્રી કૃષ્ણ પરમાત્માએ યુધિષ્ઠિર મહારાજને ખુદે ભગવાને કહેલો આ એકાદશીના સમય ઉત્સવ એનો મહિમા છે. જ્યારે ઠાકોરજી જળ ઝીલવા માટે રાઉન્ડ એકવાર લગાવી રહ્યા હોય, જળ ક્રીડા ઠાકોરજી કરતા હોય, આપણે દર્શન કરતા કરતા સૌ કોઈ તાળીઓના નાદથી ઠાકોરજીને વધાવીએ, વધાવીએ. આપણી તરફ ઠાકોરજી આવતા હોય, આપણે સૌ જોરદાર તાળીઓ સૌ કોઈ ભક્તો પાડી આપણે પ્રત્યક્ષ ઠાકોરજીને જળ ક્રીડા કરાવતા હોય, જળ ઝીલાવતા હોય, આવો દિવ્ય ભાવ. ઉન્મત્ત ગંગા તીર્થ એટલે આ બ્રહ્માંડની અંદર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એવું કહે છે કે સર્વોત્તમ જો કોઈ તીર્થ હોય તો એ આ ઉન્મત્ત ગંગા છે. આપણે સૌ મહાભાગ્યશાળી છીએ કે ઠાકોરજીના આ ઉત્સવની અંદર આપણે સૌ જોડાણા. આપણને સૌને ઠાકોરજી અદ્ભુત અને દિવ્ય રીતે દર્શન આપી રહ્યા હોય. ભૂદેવ આરતી પ્રગટાવશે. સૌ પ્રથમ આરતી જ્યારે આપણે કરવાની છે ત્યારે ત્યાં જ ભૂદેવ આરતી, ચારે બાજુ બધાને દર્શન થાય. ઉગમણી બાજુ રાખો, ઉગમણી પર, એટલે બધાને દર્શન થાય. વાંધો નહીં, ચારે બાજુ બધાને દર્શન થાય એટલે કરો. આવો આપણે સૌ તાલિકાઓના નાદ સાથે ઠાકોરજીની આરતીમાં ભાવ, પ્રેમ અને શ્રદ્ધાની સાથે જોડાઈએ. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત ભવ નમિ ચરણ સરો કરાવે.
તે ચરણે વિશેષ ધર્યા, તે ચરણે વિશેષ ધર્યા, મુખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. નર નારી નિત્ય નિત્ય નાવ તમ લીલા કરતા, પ્રભુ તમે અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે મોતી ગયા દસ પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે કાળ કર્મ તે છૂટી, કાળ કર્મ તે છૂટી, હુકમ સહિત થશે અવસર, કરુણા નિધિ કરુણા બહુનિધિ વાલે કરુણા. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી. ઓમ યાની કાની ઠાકોરજીને આરતી આપી. સૌ ભક્તો આરતી મસ્તકે કુમકુમ ધારણ કરી લેશો. બોલો ગોપીનાથ મહારાજ, વિઘ્ન વિનાયક દેવને જય હો.